છો વીટીવી ન્યૂઝ ગુજરાતી, હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ ત્રણ મિનિટ અઢાર ખબરોથી. સુરતના કોસંબામાં બેગમાંથી મહિલાનો મૃતદેહ મળવા અંગે મોટો ખુલાસો. પતિએ જ કરી હતી પત્નીની હત્યા. બેગ લઈ જતો પતિ સીસીટીવીમાં થયો કેદ. જૂનાગઢમાં મહાદેવ ભારતી બાપુની શોધખોળ. જંગલમાં પોલીસની ટીમ કરશે સર્ચ. કુલ ત્રણસોથી વધુ કર્મચારી તપાસમાં જોડાયા. સુરતના ઉધનામાં શ્રમિક સાથે લૂંટનો ઉકેલાયો ભેદ. આરોપી હુસૈનની ધરપકડ. આરોપી પાસેથી લૂંટનો મુદ્દામાલ જપ્ત. બહારનું ખાવાના શોખીન આણંદવાસીઓ ચેતી જજો. કરમસદમાં ગણેશ સાઉથ કોર્નર સ્ટોલમાં સ્વચ્છતાનો અભાવ. સડેલા બટાકા અને ખરાબ ખાદ્ય પદાર્થોનો કરાયો નાશ. સુરેન્દ્રનગર રાજકોટ હાઈવે પરની હોટલમાં ચેકિંગ. ગેરકાયદે પ્રવૃત્તિને લઈને નાયબ કલેક્ટરનું ચેકિંગ. હોટલ સંચાલકોમાં ફફડાટ. વલસાડના પીઠા ગામે ડીઆરઆઈના દરોડા. નેલ પેઇન્ટમાં પ્રતિબંધિત કેમિકલ વપરાતું હોવાની બાતમીના આધારે દુકાનોમાં તપાસ. મહેસાણાના ગિલોસણમાં મહિલા સરપંચને પદ પરથી હટાવાયા. તપાસમાં સરપંચની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની હોવાથી કાર્યવાહી. પાંચ સપ્ટેમ્બર બે હજાર ત્રણની દર્શાવી હતી જન્મ તારીખ. વડોદરામાં મેડિકલ વિદ્યાર્થીનીનો ફોટો મોર્ફ કરી ન્યૂડ વિડીયો વાયરલ કરનાર નરાધમની ધરપકડ. ન્યૂડ વિડીયો બનાવી બદનામ કરવાનો કર્યો હતો પ્રયાસ. સાબરકાંઠાના હિંમતનગરમાં હુડાના વિરોધમાં બંધનું એલાન. બંધને વેપારી એસોસિએશને પણ આપ્યો ટેકો. ઈડર અને વડાલી તાલુકો પણ હુડાના વિરોધમાં જોડાયા તેવી સંભાવના. છોટાઉદેપુરના સંખેડામાં નર્મદા કેનાલમાં ગાબડાને લઈને ખેડૂતો ચિંતિત. બ્રિજ નીચે ગાબડું પડતા નુકસાનની ભીતિ, જલ્દી સમારકામ કરાવવા માંગ. જેતપુરના થાણા ગાલોડ ગામના ખેડૂતનો ડુંગળીનો પાક બરબાદ. ખેડૂતે ખેતરમાં પશુ ચરાવી સહાય આપવાની કરી માંગ. દાહોદના ઝાલોદ લીમખેડાને જોડાતા હાઈવેની બિસ્માર હાલત. રસ્તા પર મસમોટા ખાડાને કારણે લોકોને ભારે મુશ્કેલી, લોકોને અકસ્માતનો ભય. ભાવનગરના ડમરાળા ગામ પાસે દેખાયો સિંહ. શિકારની શોધમાં રસ્તા પર સિંહના આટાફેરા. સિંહના આટાફેરાથી લોકોમાં ભય. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં બરફવર્ષા. હિમવર્ષાને કારણે ચોતરફ છવાઈ બરફની ચાદર. પર્યટકોમાં ઉત્સાહનો માહોલ. ઉત્તરાખંડના ચમોલીમાં બરફવર્ષા યથાવત. ચમોલીમાં ચોતરફ છવાઈ બરફની ચાદર. બદ્રીનાથ ધામનો વિડીયો આવ્યો સામે. આજે વિશ્વ ચેમ્પિયન ટીમ ઇન્ડિયા સાથે પીએમ મોદી કરશે મુલાકાત. પ્રધાનમંત્રી આવાસમાં મહિલા ખેલાડીઓ સાથે કરશે ચર્ચા. ભારતીય મૂળના જોહરાન મમદાની બન્યા ન્યુયોર્કના મેયર. ટ્રમ્પની ધમકી છતાં ઐતિહાસિક જીત. પચાસ ટકાથી વધુ મત મેળવ્યા. સો વર્ષમાં સૌથી યુવા અને પ્રથમ મુસ્લિમ મેયર. નેપાળમાં બે હજાર છવ્વીસમાં યોજાનારી ચૂંટણી પહેલા રાજકીય હલચલ. ચૂંટણી પહેલા નેપાળમાં રેડ ફ્રન્ટ. નવ પાર્ટીઓએ સાથે મળીને બનાવી નેપાળ કમ્યુનિસ્ટ પાર્ટી.